વાત કરીએ હવે દ્વારકાની. દ્વારકા જિલ્લામાં પણ પવન સાથેનો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દ્વારકાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. જો કે શાળામાં વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની. વિજલપર ગામે પ્રાથમિક શાળામાં વૃક્ષ ધરાશાયી થયું. ભારે પવનના કારણે આ વૃક્ષ ધરાશાયી થયું હોવાની ઘટના બની છે. વાડી વિસ્તારમાં વીજપોલ ધરાશાયી થયો છે. દ્વારકા જિલ્લામાં પવન સાથેનો ભારે વરસાદ. વિજલપર ગામે પ્રાથમિક શાળામાં વૃક્ષ ધરાશાયી થયું છે. ભારે પવનના કારણે આ વૃક્ષ ધરાશાયી થયું છે. વાડી વિસ્તારમાં એક વીજપોલ પણ ધરાશાયી થયો. દ્વારકા જિલ્લામાં સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રસ્તાઓ પર પાણી વહેતા થયા દ્રશ્યોમાં જોઈ શકાય છે. દ્વારકા જિલ્લાના મોટાભાગના વિસ્તારો અત્યારે જળમગ્ન બની ચૂક્યા છે, વરસાદથી તરબોળ બની ચૂક્યા છે અને આવા સમયે ક્યાંક વીજપોલ પડવાની પણ ઘટના બની તો ક્યાંક વૃક્ષ પડવાની પણ ઘટના બની. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા કરણ. કરણ, દ્વારકા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે અને સાથે સાથે ક્યાંક વીજપોલ પડવાની, ક્યાંક વૃક્ષો પડવાની તો ક્યાંક રસ્તો તૂટવાની, કઈ જગ્યાએ કેવી ઘટના બની છે?
જી, વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ જે શરૂ થયો હતો તે ધીરે ધીરે તેની ગતિ વધી રહી છે. તો વાત કરવામાં આવે તો ખંભાલિયા પંથકમાં થોડો વધારે સ્પીડમાં વરસાદ વરસી રહ્યો છે. ખંભાલિયા પંથકના ભાણવડી છે, ભારતર છે, શેઢા ભારતર છે, ઠાકર શેરડી છે, વિંજલપર છે, માંજા છે, ભટગામ છે જેવા ગામોમાં ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાત કરવામાં આવે તો વિંજલપર પંથક જે છે, વિંજલપર ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ અને પવનના કારણે અનેક વીજપોલ અને વૃક્ષો પડવાની પણ ઘટના સામે આવી છે. તો મોટી ખોખરી ગામ છે, તો મોટી ખોખરી ગામની જે નદી છે કે જે રસ્તો પાર કરવા માટે ફરજિયાત એક નદી હોય છે, તેના પુલ પરથી જતા હોય છે લોકો, તે નદી બંને કાંઠે વહેતી હોય તો લોકો અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. જી
પ્રશાસને આ બાબતે કોઈ કામગીરી હાથ ધરી છે કે કેમ? કારણ કે રસ્તો બંધ થઈ જતા લોકો આટલી હાલાકી ભોગવી પડી રહ્યા છે, ક્યાંક રસ્તા ઉપર પાણી પણ ભરાઈ ચૂક્યા છે.
જી, તંત્રને ધ્યાનમાં આવતા તરત જ તંત્રની જે ટુકડીઓ છે, ફાયરનો ડિપાર્ટમેન્ટ છે તેમજ ડિઝાસ્ટરના જે વિભાગની ટુકડીઓ છે તે સ્થળ પર પહોંચી છે. સાથે સાથે પીજીવીસીએલની ટીમ પણ જ્યાં જ્યાં વીજપોલ પડ્યા છે તેને રિપેરિંગ માટે અને વીજપોલને રસ્તા પરથી દૂર કરવા માટે તે રસ્તો ચાલુ કરવા માટે પહોંચી છે. તંત્ર દ્વારા પૂરેપૂરી કોશિશ કરવામાં આવી રહી છે કે તરત જ આ રસ્તો ચાલુ થઈ જાય. જી.
આભાર કરણ આપનો તમામ માહિતી બદલ. તો દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને તેના પરિણામે ક્યાંક રસ્તો તૂટવાની ઘટના બની તો ક્યાંક ઝાડ પડવાની ઘટના બની તો ક્યાંક વીજપોલ ધરાશાયી થયા, રસ્તા ઉપર નદીઓ વહેતી થઈ, જનજીવનને અસર થઈ, ખેતરો અત્યારે તરબોળ બની ચૂક્યા છે.